નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ એટી સિક્સ. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. પુણાગામ શારદા વિદ્યા મંદિર સંકુલમાં આજરોજ કારગિલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં સવારે સાત વાગે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તેમાં આ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી શ્રી લાલજી સર, ગુજરાતી માધ્યમના આચાર્ય શ્રી બીનાબેન પરમાર, એનસીસીના officer Avani madam, Radhika madam, Gaurav sir, Abhishek sir, શિક્ષકગણો અને વિદ્યાર્થી મિત્રો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષિકા બહેન રંગપરિયા કિંજલબેને કર્યું હતું. ત્યારબાદ આ કાર્યક્રમની શરૂઆત સૌપ્રથમ દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી અને ત્યારબાદ ઉપસ્થિત એનસીસીના ઓફિસરોનું સ્વાગત શાળાના ટ્રસ્ટી શ્રી લાલજી સર અને શાળાના આચાર્ય શ્રી બીનાબેન પરમારે પુસ્તક અને ટ્રોફી આપી એમનું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત એનસીસીના officer Avani madam, Radhika madam એ Kargil diwas અંગે પોતાનું વક્તવ્ય ખૂબ જ સરસ રીતે બાળકોને આપ્યું હતું અને અભિષેક સરે કારગિલ યુદ્ધ વિશે પોતાના શબ્દો દ્વારા બાળકોને જ્ઞાન પીરસ્યું હતું અને ગૌરવ સરે એનસીસી અંગે અને તાલીમ અંગે પોતાનું વક્તવ્ય આપ્યું હતું. ત્યારબાદ શાળાના ટ્રસ્ટી શ્રી લાલજી સરે Kargil diwas અંગે પોતાની મધુર વાણી દ્વારા શબ્દનું રસપાન બાળકોને કરાવ્યું હતું અને ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી બીનાબેન પરમાર Kargil diwas અંગે પોતાના વિચારો બાળકોને આપ્યા હતા. ત્યારબાદ બાળકોને Kargil diwas અંગે વિડીયો બતાવવામાં આવ્યો હતો. ત્યારબાદ બાળકોને પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી. ત્યારબાદ શાળાના શિક્ષિકા બહેન પટેલ તેજલ મેડમે કાર્યક્રમની આભાર વિધિ કરી હતી અને કાર્યક્રમના અંતિમ ચરણ તરફ રાષ્ટ્રગીત ગવડાવવામાં આવ્યું હતું. ધન્યવાદ.